તો જુનાગઢમાં ભાજપના ઉમેદવાર અને ધારાસભ્ય પર પૈસાનો વરસાદ થયો છે. ત્યારે વોર્ડ નંબર 9ના બીજેપી ઉમેદવાર આકાશ કટારા છે, ત્યારે ખોડિયાર જયંતિની ઉજવણીમાં તે ગયા હતા, ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા પૈસાનો વરસાદ કરાયો હતો. ત્યારે વોર્ડ નંબર 9ના અપક્ષ ઉમેદવાર અશ્વિન ભારાઈ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય જુનાગઢથી. ત્યારે જુનાગઢમાં ભાજપના ઉમેદવાર અને ધારાસભ્ય પર પૈસાનો વરસાદ કરાયો, જેમાં વોર્ડ નંબર 9ના બીજેપીના ઉમેદવાર આકાશ કટારા છે, જે ખોડિયાર જયંતિની ઉજવણીમાં ગયા હતા, ત્યારે વાલ્મીકી સમાજ દ્વારા પૈસાનો વરસાદ કરાયો હતો. ત્યારે વોર્ડ નંબર 9ના અપક્ષ ઉમેદવાર અશ્વિન ભારાઈ દ્વારા તેમનો વિરોધ કરાઈ રહ્યો છે.
આ જે ધાર્મિક કાર્યક્રમની અંદર જે અમારા હરીફ ઉમેદવારો જે પૈસા ઉછાળે છે અને લોકોને પ્રલોભન આપે છે જે પૈસાનું, એ આંધું ગેરબંધારણી કહેવાય. અને આ અમારા વિસ્તારની અંદર આ પૈસાનું જે પ્રલોભન આપે છે એ અંધું ગેરબંધારણી છે. એટલે આ ચૂંટણી અધિકારીને અંધું ધ્યાનમાં લેવું જરૂરી છે. ભાજપ પક્ષ દ્વારા અમારા હરીફ ઉમેદવારો છે અને પૈસા ઉછાળા ધાર્મિક કાર્યક્રમમાં કોઈ આ વસ્તુ થવી ના જોઈએ. આ તો પબ્લિકને પૈસાનું પ્રલોભન આપીને એના પક્ષમાં લેવાની વાત છે. આ અંધું જે ખોટું અને ચૂંટણી પંચના ધ્યાનમાં લેવું જોઈએ.